તો મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેની અસરથી આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 132 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધુ વરસાદ નોંધાયો છે. આજે સવારે 6થી 8 વચ્ચે પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા અને પાટણ આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ભારે વરસાદ સુધી નોંધાયો છે, હજુ પણ ચાલુ છે. છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા. મુખ્યત્વે ઉત્તર પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વધુ વાદળો જોવા મળ્યા છે. અને આજે પણ ગુજરાતમાં વરસાદની આગાહી ગાજવીજ સાથે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ગઈકાલે જે લો પ્રેશર સિસ્ટમ રાજસ્થાન ઉપર સક્રિય હતી તે હવે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગઈ છે અને હજુ પણ રાજસ્થાન ઉપર સક્રિય છે. બંગાળની ખાડીમાં આજે લો પ્રેશર સિસ્ટમ બની જશે. 850 એચપીએ ઉપર ગુજરાત ઉપર અસ્થિરતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. 700 એચપીએ ઊંચાઈ ઉપર એક સર્ક્યુલેશન રાજસ્થાન ઉપર છે અને તેનો ટ્રફ઼ ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે, જે આવતી 24 કલાક સુધી હજુ પણ સક્રિય રહેશે. 700 એચપીએ લેવલ ઉપર બંગાળની ખાડીમાં સ્ટ્રોંગ બહોળું સર્ક્યુલેશન રચાઈ ગયું છે, જે આજે લો પ્રેશરમાં ફેરવાઈ જવાનું છે. અને આજે 5 સપ્ટેમ્બરને આવતીકાલે 6 સપ્ટેમ્બરની સવાર સુધીમાં આ સિસ્ટમોની અસર હેઠળ કયા વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લામાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ છે. કાંઠા વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે. 2થી 4 ઇંચ સુધીનો વરસાદ અમુક સ્થળે નોંધાઈ શકે છે દક્ષિણ ગુજરાતમાં. આ સિવાય ઘણા વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાઈ શકે. મધ્ય ગુજરાતમાં આજે ફરી વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, પંચમહાલ, પૂર્વ ગુજરાતના દાહોદ, મહીસાગર આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગાજવીજ સાથે દેખાઈ રહી છે. આવતી 24 કલાક દરમિયાન ઘણા વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ અને અમુક વિસ્તારોમાં 2થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પણ શક્ય. ઉત્તર ગુજરાતમાં આજે પણ વરસાદ ચાલુ રહી શકે. સાબરકાંઠા, ગાંધીનગર, પાટણ, મહેસાણા બાજુ વધુ અસર રહેશે. બનાસકાંઠામાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ક્યાંક ક્યાંક 2 ઇંચથી વધુ વરસાદની શક્યતા હજુ આવતી 24 કલાક દરમિયાન દેખાઈ રહી છે. ગાજવીજનું પ્રમાણ આજે વધારે રહી શકે. સૌરાષ્ટ્રમાં મધ્ય ગુજરાત લાગુ ઉત્તર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો તેમજ બોટાદના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ આવતી 24 કલાક દરમિયાન રહેશે. સૌરાષ્ટ્ર બાજુ પણ ગાજવીજનું પ્રમાણ આજે વધુ રહી શકે.
જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, ભાવનગર જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ અને 1થી 2 ઇંચ સુધીનો મધ્યમ વરસાદ શક્ય. જ્યાં વધુ ગાજવીજ થાય ત્યાં તેથી વધુ વરસાદ પણ આજે પડી શકે. વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહેશે. દેવભૂમિ દ્વારકા જિલ્લો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના વિસ્તારોમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે પડી શકે. કચ્છમાં પૂર્વ કચ્છ, ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો વરસાદ અને કચ્છના બાકીના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હજુ આવતીકાલે પણ વરસાદના આ રાઉન્ડ ચાલુ રહેશે અને વરસાદની શક્યતા રહેશે. આગળની ખાસ અપડેટો માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.